દાંડિયા બજાર વિસ્તારમાં આવેલી સરકારી ટેકનિકલ હાઈસ્કૂલનો મોડી રાત્રે આશરે અઢી વાગ્યે આગળનો ભાગ ધરાશાયી થયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ પહોંચી ન હતી. દાંડિયા બજાર વિસ્તારમાં આવેલી સરકારી ટેકનિકલ હાઈસ્કૂલનો મોડી રાત્રે આશરે અઢી વાગ્યે આગળનો ભાગ ધરાશાયી થયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ પહોંચી ન હતી. વહેલી સવારે લોકોને નજરે ઇમારતનો આગળનો ભાગ ધરાશાયી જોવા મળ્યો હતો. મોડી રાત્રે આ બનાવ બનતા જાનહાનિ ટળી હતી. ટેકનિકલ હાઈસ્કૂલની આ ઇમારતમાં સરસાધનો તેમજ ફર્નિચરને મોટા પ્રમાણમાં નુકસાન થયું હોય તેમ પહેલી દ્રષ્ટિએ જણાઈ આવે છે. મેઇન રોડ ઉપર આવેલી સરકારી ટેકનિકલ સ્કૂલના આગળનો ભાગ ધરાશાયી થતા ટ્રાફિકની સમસ્યા ન ઉદ્ભવે તેથી તાત્કાલિક ટ્રાફિકને પણ ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું હતું. મોડી રાત્રે આ બનાવ બનતા જાનહાનિ ટળી હતી. આ બાબતે ટેકનિકલ હાઈસ્કૂલના સત્તાધીશો આ મામલે ચુપ્પી સાધી લીધી છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ એક જાન્યુઆરીથી શાળા બંધ હતી. આ સરકારી ટેકનિકલ હાઈસ્કૂલમાં સોથી બસો જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે.